અંકલેશ્વર પાલિકા દ્વારા હાલ રસ્તા ઉપર અડચણરૂપ રહેતા મૂંગા પશુઓને ડબ્બે પુરાવાની કવાયત ચાલી રહી છે. જે અંતર્ગત પાલિકા હદ વિસ્તારમાં મહાવીર ટર્નિંગ ખાતે આજરોજ પાલિકા ઢોર પકડનારી ટીમ પહોંચી હતી અને બે પશુને ડબ્બા ટ્રોલીમાં પૂરી દીધા હતા. દરમિયાન કેટલાક કિસ્સામાં અને પશુપાલકોનું ટોળું ઘસી આવ્યું હતું અને પાલિકા કચેરીઓ જોડે આ માથાકૂટ શરૂ કરી હતી. જે પૈકી એક ઇસમ દ્વારા પાલિકા કર્મચારીને માર મારવાની પણ કોશિશ કરી હતી. એટલેથી ન અટકાતા ટ્રેક્ટર ટ્રોલી આગળ જ ઢીંગો જમાવી કર્મચારી જોડે વાક્યયુદ્ધ કરી માથાકૂટ શરૂ કરી હતી. એટલેથી ન અટકાતા ટ્રેક્ટર પર પણ ચડી ગયા હતા. તો એક મહિલાએ ટ્રોલીમાં રહેલા પશુને ટ્રોલી ઉપર ચડીને છોડાવીને લઈ ગઈ હતી. સમગ્ર ઘટના પાલિકા કચેરીમાં મોબાઈલમાં રેકોર્ડિંગ કરી લીધી હતી ને આ અંગે મુખ્ય અધિકારીને જાણ કરી અંકલેશ્વર પોલીસમાં અરજી આપી હતી. આ અંગે ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે કર્મચારી જોડે માથાકૂટ કઈ ઢોર છોડાવી લઈ ગયા હતા. આ અંગે પોલીસમાં અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવી છે. કર્મચારીને મારવાની કોશિશ હતી. ગત વર્ષ પણ મહાવીર ટર્નિંગ વિસ્તારમાં ઓએનજીસી ઓવરબ્રિજ પાસે તિરુપતિ કોમ્પ્લેક્સ પાસે પશુપાલન મહિલા દંડો લઈ દોડી આવી હતી અને કર્મચારી જોડે ઝઘડો લઈ ગાડીમાંથી પશુ છોડાવી લઈ ગયા હતા. પાલિકા કર્મચારીઓ જે ઢોર પકડવા જાય તે તેમની જોડે છેલ્લા 3 વર્ષમાં ત્રીજી વખત હુમલાની કોશિશ સામે આવી છે.